તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો Aravalliમાં ભીખાજી ઠાકોરના સમર્થકોમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે સાબરકાંઠાથી ઉમેદવાર જાહેર કરાયેલા ભારતીય જનતા પાર્ટીના ભીખાજી ઠાકોરે પોતાની ઉમેદવારી પરત ખેંચી છે, ત્યારે તેમના સમર્થકોમાં નારાજગી. ભાજપ દ્વારા વળતા પાણીના પોસ્ટરની સાથે ચૂંટણી બહિષ્કારના સૂત્રોચ્ચાર જોવા મળી રહ્યા છે. ભીખાજી ઠાકોર કે જેઓ એકાએક સોશિયલ મીડિયા થકી ચૂંટણી ન લડવાની જાહેરાત કરી હતી, ત્યારે તેમના સમર્થકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. આજ સંદર્ભે વધુ વિગત સાથે સંવાદદાતા રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, ભીખાજીને લઈ અને અત્યારે હાલ સમર્થકોમાં રોષ જોવા મળી રહ્યો છે, તેઓ વિરોધ કરી રહ્યા છે, શું વિગતો?
જી ધ્વની, ચોક્કસ જણાવી દઉં કે ગઈકાલે સવારે જે ભીખાજીએ સોશિયલ મીડિયા ટ્વીટ કરીને જણાવ્યું હતું કે હું અનિચ્છા ધરાવું છું અને હું ચૂંટણી લડવા માંગતો નથી, એને લઈને તરત જ 2 કલાકના અંદર જ વિરોધ પ્રદર્શન ચાલુ થઈ ગયા હતા. કમલમના અંદર જ મોટી સંખ્યાના અંદર ટોળાએ કમલમના અંદર વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યાંથી એ લોકો એમનો જે મત વિસ્તાર, એમનો પોતાનું હોમ ગ્રાઉન્ડ કહેવાય મેઘરજ તાલુકો, ત્યાં વિસ્તારના અંદર આજે સવારથી જ પોસ્ટરો લાગ્યા છે અને જો ભીખાજીને ટિકિટ નહીં તો ભાજપને વોટ નહીં જેવા બેનરો અને નારા સાથે લોકો સતત વિરોધ કરી રહ્યા છે અને વિરોધ શમવાનું નામ નથી લેતો. એક બાજુ ભીખાજી પોતે કોઈ પણ જાતનું આ બાબતે કોઈ પણ સ્ટેટમેન્ટ પણ આપી નથી રહ્યા. એવું કહેવું એવું છે કે મારી ઈચ્છા નથી, મારી પારિવારિક કામકાજના કારણે હું અનિચ્છા દર્શાવી એવું જણાઈ રહ્યો છું, પરંતુ પાર્ટી દ્વારા પણ કોઈ નિવેદન આપવામાં નથી આવ્યું. એટલે હવે આવનાર દિવસોમાં ખબર પડશે કે કોને ટિકિટ આપે છે, શું કરે છે અને આવનાર દિવસોમાં વિરોધ પણ પ્રચંડ થાય એવું લાગી રહ્યું છે. જી ધની.
જી બિલકુલ રાકેશ, જે રીતે ભીખાજીએ કહ્યું હતું કે તેઓ જે અન્ય ઉમેદવારનું નામ જાહેર કરવામાં આવશે તેને સપોર્ટ કરશે, પરંતુ શું અહીંયા કંઈક દેખાડવાના દાંત અલગ અને ચાવવાના દાંત અલગ જોવા મળી રહ્યા છે ભીખાજીના?
ભીખાજી જે જણાવી રહ્યા છે, પોતે તેવું જણાવી રહ્યા છે કે હું રાષ્ટ્રીય પાર્ટીનો કાર્યકર છું અને હું જેને પણ ટિકિટ મળશે એની સાથે બિલકુલ કાર્યકર પાર્ટીના જે ટિકિટ મળશે એને જીતાડવા માટેનો પ્રયત્ન કરીશ, પરંતુ એમના નજીકના જે ટેકેદારો છે એ પોતે વિરોધ કરી રહ્યા છે. ત્યારે એમની વાતના અંદર એ સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે એ એમના અંગત માણસો જો વિરોધ કરી રહ્યા છે તો જે એમની જે વાત છે એ ક્યાંક ને ક્યાંક વાતના અંદર બે વાત એવું લાગી રહ્યું છે. એ વાતની સ્પષ્ટતા લાગતી નથી. પોતે ઉપરથી બોલી રહ્યા છે, અંદરથી કંઈક નવું હોય એવું લાગી રહ્યું છે.
જી બિલકુલ, આભાર રાકેશ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.